તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી શરૂ કરતાં પહેલાં સૌપ્રથમ આપણે કાચનો બાઉલ લઈશું અને એમાં અડધીથી પોણી વાડકી જેટલું દહીં એડ કરીશું. તો દહીંની થિકનેસ પ્રમાણે તમે ડિસાઇડ કરી શકો છો કે અડધી વાડકી લેવું કે પોણી વાડકી. મેં અડધી વાડકી લીધું છે. આ દહીંમાં હવે આપણે વઘાર કરીશું. તો એના માટે આપણે એક વઘારી મૂકીશું, થોડું એકથી દોઢ ચમચી જેટલું તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે હિંગ એડ કરીશું અને હિંગને સહેજ સરસ ફ્રાય થવા દઈશું, જેથી એ ફ્લેવર રિલીઝ કરે. ત્યારબાદ આપણે રઈ નાખીશું અને રઈને તતડવા દઈશું. રઈ તતડી જાય એટલે આપણે હવે એમાં એડ કરીશું લાલ મરચું. તો ફ્રેન્ડ્સ, આમાં મેં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. તો મરચું સરસ ફ્રાય થઈ ગયું છે. હવે સહેજ પાણી રેડી દઈશું, જેથી મરચું વધારે આગળ બળે નહીં. અને હવે આ મરચું આપણે આ જે દહીં કાઢ્યું છે એમાં એડ કરી દઈશું. એટલે કે આપણે ટૂંકમાં સૌ પ્રથમ રેસીપી શરૂ કરતાં પહેલાં દહીંનો વઘાર કરી લીધો. તો આ રીતે દહીંનો વઘાર કરી અને એક બાજુ આપણે એને મૂકી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું દહીંના પ્રમાણનું અને હવે રેસીપીને આગળ વધારીશું.
Hello friends, welcome to Super Saheliya. આજે આપણે દૂધીનું એક નવી ટાઈપનું શાક બનાવવા જઈ રહ્યા છે. તો મેં આ લીધી છે લગભગ પાંચસો ગ્રામની એક દૂધી, જેને મેં સરસ છોલીને આ રીતે પીસીસમાં કટ કરી લીધી છે. એક મોટું નંગ દેશી ટામેટું, તો ખાસ સાંભળજો, આમાં દેશી ટામેટાનો ઉપયોગ કરવાનો છે, જેની ખટાશ થોડી આગળ પડતી હોય. લીલા મરચાં સ્વાદ પ્રમાણે અને આદુના કટકા. બીજા બધા મસાલા લકડિયામાંના ડબ્બામાંથી લઈશું. અને લાસ્ટમાં એક સિક્રેટ આપણે અંદર એડ કરવાના છે, જેનાથી શાકનો ફ્લેવર એકદમ ચેન્જ થઈ જશે અને આ દૂધી ટામેટાનું શાક નહીં પણ કંઈક નવું જ શાક બનીને રેડી થશે. તો ચાલો આનો વઘાર કરીએ.
તો સૌપ્રથમ આપણે કુકરમાં તેલ એડ કરીશું. લગભગ ચારથી પાંચ ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે આપણે એમાં એડ કરીશું થોડી આગળ પડતી હિંગ. તો હિંગ આપણી સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં રઈ એડ કરીશું અને રઈ તતડે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. તો જીરું તમે જોઈ શકો છો સરસ ફૂટી ગયું છે. તો જીરું ફૂટે એટલે આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. તો લીલા મરચાં તમે ખાઈ શકો એ રીતે બે ત્રણ જે એડ કરવા એ કરજો. સાથે જ આપણે આદુના નાના નાના ટુકડા એડ કર્યા છે. હવે આપણે એમાં બે નંગ ટામેટાં એડ કર્યા છે. હા ફ્રેન્ડ્સ, ટામેટાં દૂધીમાં નાખવાથી દૂધીનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તો ટામેટાને આપણે સરસ ફ્રાય કરી લઈશું. ધીરા તાપે જ આ બધું આપણે શેકવાનું છે, કારણ કે તેલ આપણે ઘણું ઓછું વાપરીએ છીએ કોઈ પણ શાક બનાવીએ છીએ એમાં. તો આ રીતે આપણે એને હલકા તાપે શેકીશું. સાથે હવે એમાં હળદર એડ કરીશું, લાલ મરચું, ધાણા જીરાનો પાવડર એક ચમચી અને ગરમ મસાલો. તો બધા જ મસાલા આ ટાઈમે એડ કરવાના છે, જેથી ટામેટાં સાથે સરસ શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે વધારે તેલનો ઉપયોગ કરી શકો છો, હું ઓછા જ તેલમાં બધી રેસીપી બનાવું છું. તો બસ આપણે પાંચેક મિનિટ માટે આને ધીરા ગેસે ફ્રાય કરીશું એટલે મસાલા પણ શેકાઈ જશે અને મીઠું નાખીશું એટલે ટામેટાં એકદમ નરમ પડી જશે. તો તમે જોઈ શકો છો ટામેટાં એકદમ પલ્પી થઈ ગયા છે અને આમ ગ્રેવી જેવા થઈ ગયા છે. તો બસ બધું આપણું સરસ શેકાઈ ગયું છે. તો હવે ટાઈમ થઈ ગયો છે કે આપણે કાપેલી દૂધી એડ કરીએ. તો આ દૂધીને મેં સરસ ધોઈ, છોડા કાઢીને આ રીતે નાના નાના પીસીસમાં કટ કરી દીધી છે. તો થોડી થોડી કરીને બધી આપણે એમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, દૂધી ટામેટાનું આ શાક તમે ચોક્કસ બનાવજો. લાસ્ટમાં આપણે બીજું કયું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીએ છીએ તે જોતા રહેજો. તો દૂધી બધી નાખી દીધી છે. હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જુઓ કેટલા ઓછા તેલમાં હું આ રેસીપી બનાવું છું અને ખૂબ ટેસ્ટી બને છે. તો બસ દૂધી અને ટામેટાને હવે આપણે મીઠું નાખીશું અને ચડવા દઈશું. તો યાદ રાખજો કે પહેલાં આપણે ટામેટાના ભાગનું મીઠું નાખ્યું હતું. બસ હવે બધું મિક્સ કરી દીધું. હવે થોડું અડધી વાડકી પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, દૂધી પોતે જ પોતાનું પાણી ખૂબ છોડે છે, એટલે ખૂબ વિચારીને પાણી એડ કરવું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું, એ બધું સરસ મિક્સ કર્યું અને કુકરનું ઢાંકણું આપણે ઢાંકી દઈશું અને ત્રણ સીટી વગાડીશું. તો સીટી વાગે ત્યાં સુધી ત્રણ નંગ પાપડ શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રેસીપી એકદમ નવી થવાની છે. આજ સુધી તમે કોઈ દિવસ યુટ્યુબ પર જોઈ નહીં હોય. તો પાપડ અમે જીરાવાળા લીધા છે, તમે મરીવાળા પાપડનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ગેસ ઉપર હું ત્રણ પાપડ શેકી લઈશ.
તો ફ્રેન્ડ્સ, કુકરની વિસલ વાગે ત્યાં સુધી આપણે આ દહીંને આપણે વઘારીને રાખ્યું હતું એમાં આપણે હવે શેકેલા પાપડ નાખીશું. તો બસ.
આ રીતે નાના નાના પીસીસ કરીને આપણે પાપડનો ભૂક્કો દહીંમાં નાખીશું અને બધું દહીં અને પાપડ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાપડ બી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો, પણ પાપડથી આ રેસીપી ખૂબ જ સરસ બને છે, તે ચોક્કસ યાદ રાખજો અને બનાવજો. તો બસ દહીં અને પાપડ આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટ માટે રવા દઈશું, જેથી પાપડ બધા જ સરસ દહીંમાં નરમ પડી જાય.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે, પાપડ આપણા નરમ થઈ ગયા છે. હવે આ દૂધીનું જે આપણે શાક બનાવ્યું હતું તે પાપડ અને દહીંમાં આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે દૂધી અને પાપડનું શાક બનાવશો તો બહુ ફાઇન શાક બને છે અને ગેસ્ટ આવશે અને ખવડાવશો તો ખબર પણ નહીં પડે કે આ તમે દૂધીમાં પાપડ નાખીને એમને શાક આપ્યું છે. તો શાક આપણું રેડી છે. ચાલો ગરમ ગરમ ભાખરી કરી લઈએ. તો ભાખરી પણ આની સાથે ગરમ ગરમ સર્વ કરશો તો ખાવાની મજા આવશે. તો ભાખરી આપણી થઈ ગઈ છે. ઉપર આપણે એક ચમચી ઘી ચોપડી દઈએ અને કેળા સાથે મેં સર્વ કર્યા છે. આથેલા મરચાં પણ ખૂબ સરસ લાગે છે. તો બસ ભાખરી, દૂધી અને પાપડનું શાક અને થોડા ગરપણ માટે કેળા મૂક્યા છે. તો રેસીપી સારી લાગે તો ચોક્કસથી ટ્રાય કરજો, સુપર સહેલાને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends.